અલી શાંતા હોભળ કુ, આ હું કેટલા બે લસકાનો પાળીઓ રાખ્યો તો શાપ વઢાઈ ગયું.
હા બોલો
શું કરવાનું? અને આ ખોતરીને લેવી પડે, સારું કરવાનું મારે કે
મંગુ, શિયાળામાં તો આવું જ થાય લી. આ આપણે ગમે તેટલું આપણે વાઈએ ને તો શિયાળામાં સાર ખૂટે એટલે ખૂટે જ.
ના કોઈ પૂળા બુળા બધું નાખીએ છીએ. કેટલા અઢાર રૂપિયા પૂળો લાવી એ પતી ગયા.
તાણ એક પણ હુકું નાખીએ તોય, હુકું લીલું બધું નાખીએ તોય જોર શું ધરો. શિયાળામાં તો નાખીએ એટલું ઓછું પડે.
સાચી વાત તો હો.
તાણ
આ તો હું આજ તો શું વહેલા પાલી જઈ, પાંચ વાગે ઉઠી હતી તે બે શેરીઓ કાઢી ભેંસોની અને પછી કૌલા મને સાલી આવવા દે, અને અત્યારે તે શિયાળાની વેળા ફટ લઈને પતી જાય.
હા, આ વાતોમાં વાતોમાં હડ લઈને વઢાય ને એકલો હોય તો હું વાઢી શકીએ આપણે.
હા, મું કીધું લાય મને ઈન ઘર આગળ થઈને જવા દે, જો આબુ હોય તો આવા કઉ સાલ લેવા હંગાત.
પણ મંગુ હું ટાઢ પડે છે, હું ટાઢ પડે છે કોઈ
એકલો કોઈના પાછું ઉપડાવા વાળું એ કોઈ હોતું નહીં.
એટલે જ તો સારું છે કે મને બોલાવા આવે છે તે, નકર એકલા તો હું સાર થાય.
ઓ છોકરા શું દેખો,
બોલો મંગુમા, લે ફોન કરું. શું કરો છો?
આ છોકરો હારો છે, એને હગું કરાવવાનો વિચાર છે.
સારું હોય તો સારું કરાવો.
બોલો બોલો મંગુમા, શું કરો છો?
શું દેખો?
હા, થિયેટરમાં ગયો તું.
હા, તે શું આવો?
થિયેટરમાં પેલું ટોકી ટોકી,
હા, આ પિક્ચર ટોકી.
હા, પિક્ચર ટોકી.
તે શા માતારે વેલા વેલા પિક્ચર ટોકી જો તો?
પેલું પિક્ચર આવ્યું પુષ્પા, સાલા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં સાલા.
હા, ફૂલનું પિક્ચર આવ્યું, ફૂલનું તાન
ના ના, પિક્ચર આવ્યું છે અલ્લુ અર્જુન નું. પેલું નવું ટોકીમાં બૂમ પડાવે છે ને અત્યારે.
વાત કહું છું તો અમા કો આ પિક્ચર આવ્યું છે નવું, જો કા.
હા,
તમે તો આખો દાડો આ સાર વાઢવામાં જ ઊંચો નહીં આવો, પિક્ચર જોઈ આવો.
એવું? તું કેટલી ટિકિટ લાયો?
તાણ અમે તો આખા પરિવારને લાવી દીધી.
એવું?
તાણ પિક્ચર તો જબ્બર બનાવે અત્યારે તો, જગ્યા નહીં થિયેટર આગળ.
આમ કેવું છે પિક્ચર આમ?
ઓહો,
હા હા, તો એ પિક્ચર કેવું હતી, જગ્યા નહીં મળે.
તાણ
તાણા હારું કહેવાય. હાર હેડ, આ મેં મજૂરી કર્યા મરી જાય સારીઓ લેવામાં ને લેવામાં.
તે લાવો ટિકિટ લઈ આવો, પૈસા આલતો હતો
હા, હાલ તો શાથી પૈસા લાયો હોય ને?
પણ
નહીં લાયો.
પણ જે હું કયો કે
હોભળો કે
હા,
પૈસા આલો, હું લઈ આવો. અત્યારે લાવો ટિકિટો
અરે મારો ડોહો તો હાલતા હોય તો હારું જ હતું કે.
તો જોઈ આવો, જોઈ આવો. તમારી જેવી ડોસ્યો જો કેટલી એકન આવીને ઊભી રહી છે.
અમન કોણ લઈ જાય?
હાય હાય,
તમે તમે આ સાર વાઢામાં આખો દાડો પેલું કાઢશો.
સાચી વાત કે મંગુ?
આ મન તો કોણ લઈ જાય નસીબ.
લાવી છે ટિકિટો?
ના ભાઈ, તમે જી આવો
જોઈ આવો, જોઈ આવો ટિકિટો લઈને.
આ મન કોણ ટિકિટો બિકિટો લઈ આવે? ટિકિટો એ લઈ આલે પણ જોવા કોણ લઈ જાય?
જોવા કોક તો હંગાત જોવો કે
આખું પરિવાર જવાનું છે અને હગાની વાત તો કરી જ દા. હે, કોક દાડો ભેગો થશે જ કરે.
એ તો ઘેર જજે તી.
હા, પણ ખબર કે આ પિક્ચર કેવું આવ્યું હશે તે થિયેટર આગળ જગ્યા નહીં હોય?
હા, થિયેટર એટલે પેલી આપડે પેલા ટોકી આવે એ.
હા, એ ટોકી, પિક્ચર ટોકી. આ થિયેટર કોઈ છે હવે બધો.
હો અમે તો મંગુ નેનપણમાં સેવું મારા બાપો લઈને જતા ને અંગાતી, તે આમ સેવી મજા આવી જાય. તમે જુઓ તો આમ જોયામાં આમ આય.
હું નરેશ કનોડિયાનો પિક્ચર જોતી.
હા, તે અમે એ જ જોતો મારા ભાઈ.
નરેશ કનોડિયો હું મારા વસ્તીના જબ્બરમાં.
અને ગીતો સેવો બના.
હું કહું ખબર કે એ બધું જવા દે, આપણે બે જઈએ.
આપણે બે જ
હા, તું તારા ડોહાન વાત કર, હું મારા ડોહાન વાત કરું. અને પૂછવામ તો હું જાય છે તારે?
પણ મારા ડો મોન ના મંગુ. પૂછું તો ખરા, પણ મોન ના આઈ.
ના મોનો તો કોક બોનું બનાવી દેવાનું.
હા,
હા, ના મોનો તો વધારે રક્ષક નહીં કરવાનું અને બોનું બનાવી દેવાનું ને આપણે બે જશું. હેડ, આજ હોજ જ જઈએ, ટિકિટ લઈ આવીએ.
આમ તો હારું પિક્ચર જો રહે નહીં વસ્તી.
ઓહો, લેટ ફટફટ સારવાર, ફટફટ વાટ.
જોગી આયા નગરમાં રમતા જોગી આયા જી. મારી માની છોકર રમતા જોગી નગરમાં આયા ને મારા મારા છોકરા પેલા લાલિયાનો છોકરો છોકરો બોકરો જોતે નાખી દી છે. મારો ઓળખો હમણાં ડોશી આવશે તો ક્યાં ઘેર અરે એટલું આ ગયરો ક્યાં કચરો કચરોય મારતો નહીં. હમણાં નાટક કરશે પાછી. જઈશ થાલ લેવા છે એટલું ફરી થોડું એક કોમ કરી નાખું તો એને
હા, થાક લાગી ગયો ડોહા. સાર લાઈ હો.
આઈ થઈ
હા, કચરો વાળતા હતા કા?
એટલું એક ટોપું તારા આગળ થાય કે કીધું એટલે
પણ ડોહા કચરો ભલે વાળો, પણ પાછું બધું ઉડી ઉડીને પાછું ગયું.
વાયરો આ વાયરો એ તો એવો સડ્યો છે, એવું કરીએ તાર તાર લો બનાવી દો હાલો ખાવાનું.
ઓહો, આ શિયાળાનો વાયરો છે ઓ ડોહા. કહું હું ખાવું છે? કહું, હા, હું ખાવું છે?
હા
બનાવી જાત તો હોટ સોપડા કરવા છે કે પછી તમે કે એ બનાવવા?
હા
હા,
હોઠ સોપડા મારી માની છોકન કીધા કદી બનાવતી નહીં ને આજે હોમાંથી પૂછાશે તે કોક દાળમાં કાળું લાગે. હું કીધું ડોશી, હું બનાવ કીધું?
એમ નહીં, તમારે શું ખાવું છે?
હા,
હોટ સોપડા કરવા છે એટલે શીરો કરું કે ભલકુદું કરું કે માલપુઓ બનાવું? તમે હા છેલ્લું વિચાર્યું?
માલપુઆ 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 બનાય.
હા, રેડો માલપુઆ બનાવું.
હા, માલપુઆ બનાવ.
તે ગોળ તો સક આપણે બધું.
ઓ
એક વાત કહું પણ?
હા ઓકે હો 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 કેક પણ.
હા, કહું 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 હેડો પિક્ચર ટોકી જઈએ.
હા
પિક્ચર ટોકી. ડોહા, એક નંબર પિક્ચર આવ્યું છે વડનગરમાં, બૂમ પડાવે છે.
મારી હારી ગયડી થઈ લાકડામાં જવાના છો અમે પિક્ચર ટોકી ના જવાય.
પણ એ તો ગરમ બળમ એમ નહીં તો ગરમ બળમ બધો જ હોય છે ડોહા.
અલી એ જ હોય પણ આપણા તો ગામમાં વાળા વાતો થઈ કે પેલા શિહુબાને કે પિક્ચર ટોકી જ્યાં ડોસ્યો બે ના જવાય.
તે હું વાંધો છે?
અલી ગામમાં વાતો કરે બધો ખબર ના પડે. તું એ બનાવવા કરજે, માલપુઆ બનાય. હા થોડા નેના બનાવજે, નેના માલપુઆ બનાવ.
શાયને માલપુઓ બાલપુઓ કરવો ને કઈ રોટલા કરું છું.
હા
હા,
પિક્ચર જોવા જવું હતું એટલે જ તાણા માલ ફોન નામ લેતો. કશો વાંધો નહીં, કઢીનો રોટલો બનાવી ને બનાય જલ્દી, હું હવે બાહી બેહું છું.
ચોકુ દે.
હા શંકાભાઈ, હોપડ્યું તમારા આડીથી મારા એકણ આયા રવાની યાર, આપણે આવશું પાછા ગમે જેવું કોમ હોય તો દલો આવે.
બોલો. હવ પાછા ખોટું ના લગાડતા. હું તો પાછો કહી દઉં, મારે તો મોઢા પર કહેવા જો હું હપાળ આવ્યો બરોબર, પણ તમારે આવવું પડશે.
કશો વાંધો નહીં તો યાર, દાડા ના પાડી યાર.
હા,
હા
અને ખાતર નાખવાનું હોય ને તો કહી દેજો પાછા, એટલે હપાળું સળાઈ જાય.
હોપડ્યું આટલી તમાકુ પટી જાય ને એટલે આપણો આખો દાડો દડવો નાલો જ છે.
હા હવ
તાણે પછી તો તાર ચિંતા નહીં કરવાની, પૂછીએ ગમે તેવું કોમ હોય તો ખાઈ દે દલાન તમે તાર.
અને દલાભાઈ કીધું તમાકુ વાળી મસ્ત પડી, શું કેવું?
હા તમાકુ તમે જુઓ ને, થઈને ટોળો તો હમણાં સોનિયું ખાતર મોરી ભરી તું અને પાછું સોંપી તી ઓર કઢાઈને તાણે.
હા હા દલાભાઈ તમારા ડોશી આવે છે?
હા હો, મારા ડોશી તો તમે શું વાત કરો છો, કદી ના આવે યાર.
અરે ભલા માણસ, આ કોણ છે તાને?
ઓ તારી
ખરી રે
ખોડી રહ્યા, પણ અમે તો આખો ભણીને તું જવું તો ગુણિયો લઈને આવ્યા, તમે શું કે લોટો લઈને આવ્યા?
તમે પાવા લ્યો પીઓ.
હો હો, ચોકનો રાજા મરી ગયો લાગે છે આજ તો.
ના ના, સોથી રાજા મરી ગયો. રાજા તો શાંતા, એ તો બધું રાજકારણ થતું.
હોભળ્યો?
બસ આપડે નહીં બોલો કે.
હોભળત ખરા. હા વાવડી તમાકુ લાયો ને ઓર કઢાયા ને તો એ પૂરી જોવા નથી આવી ખેતરમાં.
હા એવું છે?
ડોહા બધું કામ ના થાય ઘરનું, સાર લેવાની ઢોરણ થોતી થતું હોય, હેતરનું તમને એકલું કરવાનું હોય છે, એમાં હું થાચી જશો તમે.
વાત આછી છે, પણ આ તો શોનો રાજા મરી ગયો કીધું ઘણા દાડે નાના તાણે હોય લમણો કર્યો. તમે જો તો બે વાગે ખેતરમાં ભાત ખાતો.
એમ નહીં ખોટું કર્યું મેં પોણી રાય ખોટું કર્યું તાણ
ખોટું તો કોઈ કરી નહીં, પણ અમે લાયા હતા ગુણિયો એટલે તાણે.
હમ
અમોનું ખબર તમે લાયા તા ગુણ.
હારે હેડો આલી હોય તો અમે ઘેરે
હા વાત તો હંભળો, કહું ખાવામાં શું બનાવ ડોહા?
ખાવામાં તો તું તાર જે બનાવે એ બનાવી દેજે, કે આપણે ડુંગળી બટાકા બધું ચાલશે.
હા
ડોહા ડુંગળી બટાકો તો રોજ ખોહો, કોક આજ નવું બનાવવાનો વિચાર છે મારો.
ના ના કશું નવું નહીં બનાવું, આપણા સાહેબ બરાબર છે તું તાર. તાને
તમે ના ખો તો કોઈ ના, પણ મન તો ખાવા દે, કોક નવું બનાવ કે કું બનાવું?
ખરા તું તાર ખાવું હોય તો ખાજે, કે બનાવીને અત્યારે કોમ કરવા દે તાણે. હું
પણ તમે મારી વાત જ વાપરતા નહીં, આખો દાડો બસ મજૂરી કર કર કરો છો.
પણ વાત સાંભળવાનો ટાઈમ નહીં, આ નહીં અંગાથી માણસ લાયો
તે માણસ લાવે તે, પણ મારી વાત તો સાંભળો.
તાને.
ખાવામાં તો હું બનાવશું, ખાવામાં તો હું બનાવશું જે બનાવવું હોય.
હું તાને હું બનાવ્યો
વાત તો સાંભળો.
પણ શાનની કીધે ખાવા હું બનાવશું, ખાવા હું બનાવ, ભરતી નહીં મોટાથી ના ના તાને.
તો તમે બનાવી આવો, તમે બનાવી આવજો જઈને ખાવાનું તાય તાય તાર જાતે બનાવી દઈશ. હું કહું ડો હોભળો કે પણ
અમે બનાવ્યો તો તને. હા બોલે જલ્દી કહેજે.
હું કહું પિક્ચર ટોકી જઈએ, પિક્ચર જોવા.
હા પિક્ચર ટોકી તારે શું કર જવું છે?
પિક્ચર જોવા.
આ બધું કને કીધું પિક્ચર જોવાનું? પિક્ચર જોવાનું પાછું?
આ પિક્ચર નવું આવ્યું છે.
અરે હું તો કઉ છું વાકો જૂનું આવ્યું, પણ કીધું કને આ બધું લઠ્ઠું કને હરાયું તને?
આ પેલા રમશાબાન છોકરો રાતી પિક્ચર જોવા જવાનો છે.
અલી રામશાબાના છોકરાને કોઈ કામ નહીં, આખો દાડો નર્વસ હતા તાને હું જાણે જોવા તાને ફોન લઈને આમ જતો હોય, એક દાડો પિક્ચર જોવા જાય છે ને એક દાડો આમ જાય છે ને એના વાદે રવાય તમાકુ નું શું
તે
તાણી
થાય? હા,
તે તમાકુનો તમે મજૂરી કરો કે મને તો જવા દો.
અરે આપણા ઘેર ખોટા રોટલા ને એવું કરો, હું કેવું ઈ ખોટા પિક્ચર પિક્ચરમાં પૈસા બગાડાય?
સોય જવાનું નહીં તાને તાને. હા શંકો,
અમે તમે કદી મને ઠાઠડીયામાં લઈ જાઓ એવા નહીં.
આ શંકો ભાઈ કેટલા હારા છે, તું જવું તો ત્રણ દાડાથી બાપડા તમાકુ ખોળા છે, પિક્ચર જોવા જવું છું રહેવાને. હા લઈ જવાતી હે તાને
લઈ જો કે ના ના તાર મુતમાં ડોશી હોત તો લઈ જોત, પણ સ નહીં શું કરું?
કશો વાંધો નહીં, નહીં મોકલવી, આ લોકોના વાદે ના રવાય યાર.
સાચી વાત, ના મોકલતા.
તાને.
ચલો આપણો પટાવ.
એ મારી ઓઢણીનો ફૂલમાં તો ચાર, એ મારી ઓઢમણી. હાડું હાર્યું ભજન કાલે રાતે ગાવાનું રહી ગયું તું હાડું. અને બાકી ગાયું હોય ને, અરે પબ્લિક બે પગે નાચે પાછી. ના, અમે બે પગે તો નાચે. આ પણ આ ભજનોમાં અમુક પહેલા જેવી મજા નહીં આવતી. આ પહેલાના ગયડા ભજન ગાતા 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 તે આમ પબ્લિક અડધી તો હુઈ જતી. અત્યારે તો એ ભજન ગાય તો અડધું તો ઉઠી ઉઠી નાસ્તા કરીને પછી તો જતું રહેશે. પણ પહેલાની વાતો ના થાય ભાઈ, બે જમાનો આખો અલગ હતો અમારો. અને અત્યારે તો આ ફોન આવી જાય એટલે બધું હા મજા જેવું. અને હાહરું એ પેલા કહેતા હતા કે હાહરું તમારે છોડીના ઘેર જવા તો તે દાડા તે કે સમાચાર પણ મોકલાયા હતા જ કે જવું પડશે. હા, છોડીના એ હમણાંથી જોઈએ નહીં. હા વાહ, પાછું પેલું હગાની વાત આવી છે તે પેલા છોડીને ઘેર જતા આવું, રાત વાહોર હતા આવું અને હગું બગું ચેવું છે આમ વ્યવસ્થિતમાં છોડી નીકળે છે જમાઈને ઓળખતા આવે પાછા બાજુ મેલો છે તે સમાચાર પાછા પાકા કરવા પડે પછી હગું કરાય. નાવાજમાં તો છોડી નહીં જતા આવવા દે. હમણાંથી જોયા નહીં અને પેલા હગું હગું કરે છે ને. જો મારું લાકડું એ આ રીત. આ છોકરાને હાર ગયા છે હમણાં આવતા જ. આજ તો શનિવાર છે કે પાછો આ ગયા બેહો બેહો નું પાછું. એટલે તો ના હોય તો પેલા ફોન કરાવરાય જમાઈ જોડે પાછું.
આ વાહનોનો ઢગલો થઈ જાય, હું કોરો થઈ જાય ને મોય મેલ લેવું નકર હમણાં ચેપટ ચેપટ થ.
શાંતા, હું કરું તું?
આ વાહન ધોઈ રહી હતી, હું કઈ ગયો કીધું મોય મેલ દઉં.
હા, ખાઈ લીધું?
હા ઓ ખાધું.
અમે ખાઈ લીધું. પણ વાત વાપર કુ, તાર ડોહો હું કે છે?
હા મારો ઓછો ના પાડો.
હા, મારો હોશિયો ના પાડે લે તાર.
હા, શું કરશું?
હું કરશું ડોસી?
રાહ દે, નહીં જવું, નહીં જવું.
હા, તું બેજે પેલા શાંતિથી. હું એક તો
હા, ક્યારે દુખો એ બોલા. આ કોમ કરી કરીને મરી.
હું નહીં જાઉં, મેલ તારું કોમ બળ્યું. હું નહીં જાઉં, જબ્બર પિક્ચર આવ્યું છે.
હા,
તાણ મને ત્રણ જણોએ કીધું,
પણ આ ડોહા ના પાડે, શું કરશું?
મારે ડોહો ના પાડે સલી, પણ હું કરું? જવું તો પડશે, જ્યાં વગર આજ તો છૂટકો નહીં.
એવું
હા, આજ તો જવું એટલે જવું, ગમે તે થાય.
ગમે તે થાય તો શું કરશું? જાય કોક તો કરવું પડે.
હા, આ ફોનમાં કહું
હું મંગુડી, આ આઈડિયા જબ્બર છે લ્યા, જબ્બર જબ્બર દોડશે.
તાણા જબર નહીં. હેડ તું ફટાફટ તારો આઈડિયા દળ, હું ફટાફટ મારો આઈડિયા દળ. હા, અને ફટલીને તૈયાર થઈને નીકળી જઈએ, ફટ લઈ, મોડું ના કરતી.
હા, પણ તો કેમ ભેગો થજો ચોકડી.
હા હા હા, સોખડી ફટ લઈને ભેગી.
ઓવા ચોકડી ભેગો થજો. અન રાગ રાગ હેડા, હળક પદામાં ભૂલ પડી જા તો પિક્ચર રહી જા.
ના ના, ફટફટ. હા, ફટલે તૈયાર થઈ જાય.
હા.
અરે પછી
જાણા જાણા છે પણ મારો ઓછવાનું તો પાછો પેલો મોય લોટ બોટ ભરીને બનાવી એટલે તો અસલ શાક થાય છે. આ પેલો બરો ભરતું કી પાછો સંભાર્યો હોજ મેળા બનાવો છે. તારે કોઈ માલ ફુવાનો તો શાર આવ્યો નહીં, હોજ બનાવી જઈએ.
શું કરો છો ડેટો નો?
એટલે આપણો આનો હોજ ડેટો બનાવવાનો છે.
એ તો બનાવશું ડેટો. શાથી વેણી લાયા?
બેસો પૈ નાઈ
કોણ પૈના આવ્યો?
તું
તમે નહીં પૈના?
ના
હું ના તમાર રેદો ભરવા જોવા છે.
અને તું
હા, અને ભેંસન રેદો નહીં ભરાવું.
તે તું નહીં ખાતી, તું બેહી રહી છે, તું નહીં ખાતી, મારું કોમ છે
સોણ ભરીને હાલ આવી.
તે બેસો પૈ આય.
હું નહીં પઈ આવું, મારે એકલી માટે લાઈન નહીં બાંધ્યો. જો તો કહી દઉં,
ઓ તારી છે હું નહીં પૈ એટલે કોણ જહા? તારો ભાવ છે વખત બેહો પાવા
મારા બાપા ના કરો. જો તો કહી દઉં, બા હું તો જતા જ નહીં. આ તમને કહી દઉં,
માહો હું જાઉં, માહો હું ના તો માહો હું જાઉં.
ગળા તારા બા હમું જાક, મારા બા હમું કસ હોય છું?
તારો ભા સત્તર વખત, તારી માં સત્તર વખત જા.
તારો બા અઢાર વખત, તારી માં અત્તર વખત નહીં થતો.
મગજ મારી ના કરતી નકા માર ખે. અત્યારે પિક્ચર જોવું જવું જવું છે મો જવા નહીં દીધી.
વિચારે જો પૂંછડામાં, તમે જો પૂંછડામાં.
એ બેસો પૈયા જા.
હું નહીં પઈ આવ. ના ના, મારા ઓલે લાઈન માં દેવ.
ચમ ના
હવારે સર હું લેવા જઈશ ને હું ભર્યું કશું કરવું નહીં, ઘેર રહું છો ખાલી.
વાટકો ભરીને દૂધ પીવા જોવો છે ને
તો તમે હું પીવો છો?
સાસ તાણે નેકળી પડી છે.
છાશ પીવો છો? છાશ તે
નેકળવા કર, બેસો પૈયા જા હેડ.
કીધું મને.
નીકળવાનું કીધું ઓ મારે.
અલી પણ ભેંસો પાવા નીકળવાનું કઉ છું.
વી ગાડીઓ લઈને નીકળવા બોલાવી હતી, મને લેવા આયા હતા. ગાડી મેળવા વી ગાડીઓ લઈ લેવા આયા હતા.
તારો ભા ભેંસો પાવાનું કઉ છું, નહીં કાઢી મેલવાનું કહેતો.
ના, તમે એ ભેગે પાવર નહીં કીધું ડોહા. મને નીકળવાનું કીધું, પછી ભેગન મોકલી દીધું તો એ. મને ખબર છે, હવે હું નીકળી જવાની છું ભાઈ.
અલી પણ ભેંસો પાવાનું કઉ છું નહીં.
મારે નહીં રહું હવે, મારે નહીં રહું ભાઈ, મારે રહું જ નહીં.
એ તારી આ જો કે નાટકની ભરેલી નાટકની. જા તે તારી મંગુમાં ના એકન જઈને બેસજે પેલો મંગુમાં. જા.
મને ભાડું આલો, પચાસ રૂપિયા ભાડું આલો, મારે પિયર જતી રહું, મને નહીં રહું.
હું બાળો અલી પણ નહીં જાવું ને હાલે કે તારો ભા
ના, તમે મને નીકળવાનું કીધું, હું જતી રહી એટલે તમને ફોન પડશે.
જે કામ કરતા જા, જતી રહે, બાળા બાળો નહીં. જો કેટલા દાડા છો હો, હમણાં હાલ પાછો આવશો હજી. કંટાળો છે તમારા નોમનો. ના ના, મારા પૈસા આવી બેઠો.
હમ ડોહો ને આવશી, અમુક પ્લેન ચાલુ કરું. અશુભાના આના મોડા થઈ ગયા, અડ્ડા ગડ્ડા હતા ને.
શંકાભાઈ, આપણે ખાવાનું હોય છે હો.
હા રે, કશું વાંધો નહીં.
ઓ તારી, ઓય શું થયું પાછું?
શી ખબર.
ડોશી, શું થયું?
હા, મારા બાપુ મોડા થઈ ગયા તારા.
શું થયું છે? હા, અને શાને પાછા
શીખર અશુભાના મોડા થઈ ગયા જબ્બર, ખાટલામાં ઊભા નહીં થઈ શકતા.
અને કને અમાસાર કર્યા આવા? શંકાભાઈ, હારું લોસો પડી ગયો થોડો.
બોલો, એવું છે?
ના હોય તાને એક કામ કરો,
બોલો.
હું એ જતા આવું તાને.
જતા આવું વાપર્યું એટલે પછી ખાવાનું એ મન ના થાય મન તો યાર.
ડોહા, હાલ હાલ જવું પડે પિયર.
હા તે કશો વાંધો નહીં, લઈ આડે હું એ આવું એટલે.
ના ડોહા, તમારે નહીં આબુ હોભળો.
અલી પણ તારે એકલી ના જવાય.
પપ્પા, ઢોરોનું કોણ કરે?
ઢોળણ તો શંકો શંકો પૈસા આજનો દાડો કહી દઈએ પાહુ કા.
માર
અને મારા બેટાને હપાળું સડાઈ એટલે આ તો આવો હાથ ઓગળી પકડે એટલે આખો હાથ પકડી પાડે છે.
પછી પણ ડોહા, પછી મારે રાત્રે વાંધા તો ઢોરોનું કોણ કરે? તમે રો ઘેર. હું
અલી પણ આપણે બે જઈએ તો હું હતો સહી કણ.
વાંધો નહીં, પણ ઢોરોનું પાછું કોણ કરશે?
કીધું વપરો છો, કીધું મારે પોણી વળે છે કે તે જવું પડશે.
હા
જો યુવાને જવાનું છે, હું ખબર લઈને આવું છું.
હાર તે તાર જવું જ જા, પણ રાત રોકાતી ના, બરાબર?
એ તો હું જેવાય કહે તમને ફોન કરાય પેલા એના પણ
હાર કશો વાંધો નહીં હેડ. આમ તો હું અહીંયા આવત પણ અમારા ઘેર હારો આ શંકો ભાઈ કીધું મારા પાણી વળે છે અને પાછું ઢોરોનું મારે પાછું ઢોર યાર પૂછે મારે ગયા જાણ અને આમાં આવું છે એટલે જવું પડે.
ના ચાલે.
હા ના જવા દઉં કદાચ કોઈ આખું પાછું થઈ જાય યાર કે હા કઈ તાણે
હમ આમ તો તમારે જવું પડે, પણ આ ઘેર થોડું છે ને ઢોળવાનું એટલે તમારે ઘેર જવું પડે કે યાર.
હેડ કશો વાંધો નહીં, હેડ જતા હેડ.
હું જતા ઊભો કા.
હા તાના રોજ દિવસે કીધું.
ઓવા આ મોય પડી.
હા રાડો શંકાભાઈ ખાઈ લેજો. આવો.
હાલો, મારો પ્લાન તો જબરો હતો તે સક્સેસ થઈ ગયો. પાછી કે મંગુડી શું કર્યું, એનો પ્લાન સક્સેસ થયો કે નહીં શિખર?
એ મંગુળી ને શાંતાળી બે પુષ્પા જોવા ગયો તો.
ઓહો ઓહો,
મંગુળી ને શાંતાળી બે પુષ્પા જોવા ગયો તો. ડાબડા ડીજિંગ એ ડીજિંગ ડાબડા ડીજિંગ એ ડીજિંગ ડાબડા ડીજિંગ.
હોભળો તો શું કર્યું, સક્સેસ થઈ ગયો?
હું તો લડીને આવી છું, કીધું હું તો રિયાઈને એડીસી કઈને ભેખડા પાડીને એડીશું.
હું એવું જ કરી, પેલા ભેખડા પાડ્યા ને પછી કીધું મારો બાપુ જબ્બર મોદા થઈ જાય, ઉભા નહીં થઈ શકતા.
એવું
ઓવા પાછા અંગાત થઈ જતા, પણ હું કીધું મારે એકલીને જવા દે, તમે ઢોરણ કરજો કીધું. એમ
હું એમ તો તાર ડોહો મોની જાય, એમ ભોળો પાવ ડોહો, તમાર ડોહો ભોળો, મારો ડોહો પાવ કાઠો જીવનું સહારું.
તાનમાં એ બધું ચાલે તો પિક્ચર જોવા જાય.
એડો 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 ડીટી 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 ડીટી.
હા જમાઈ તો જ્યાં શિખર કોઈ દેખાતું નહીં, કોઈ શક નહીં ગયા.
અલ્યા ઓહો બાપો આવી ગયા.
હા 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 હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, લે તાડો ખાટલો.
હા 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 બાપા, હું તો સાંભળ્યું હતું તમે જબરજસ્ત મોદા છો ને આટલી બધી તકલીફ ઉભા લીધી.
હા, હું મોટો હું તો કશું નહીં, હું તો હારે ઘોડા જેવો છું ને.
હા હા, બાદ આ બાદ આ બેહો.
હા
હું મોદા નહીં, તમારે છોડીને તો વાયકન તમે જો તો પોક મેં લીધી તાણે હું ના હોય
હા, ના હોય.
હા દલા, યા મહેમાન આ છે.
આખો. હો એવું ભાઈ હોવ
આવા આવો આવો,
એ આવો.
અમાર બાપુ આયા હમણાં હાલ જ આયા.
રામ રામ.
ઓ
બેહો.
બેહો બેહો બેહો.
હા, શાણ આ કીધું.
હાલ જ હેડો આવ્યો છું, આવીને બેઠો ને.
એટલે મારે ઈ જવાના તું, અરે મોદા થઈ ગયા તા જબર.
હા, તણ વયા છે ને
ઓહો
હું તો ઘોડા જેવો છું.
હગો તો
કોને હમાસર કોને કીધા?
તે મારા ઘેરથી જબ્બર રોતી હતી, તે મૂકી દે આપણે બે આવીએ, પણ મારા ઢોરો નતો ઘેર એટલે એની એકલી મોકલી હતી. હગો તો હોય આયા પછી મારા મારા બાપો તો જાણે
એવું છે એમ? બરોબર. તો તને તમારે ઘેરથી તો પક્યો હવે
એ તો એ આયા છે ને
ના ના, હું સીધો હેડો હેડો હોય જ આવું છું. કોને હમાસર કોને કરે આવા? હું મોડો થઈ ગયો છું.
વારો નો નીકળ્યો છે.
હા, હું તો ત્રણ મહિનાથી ઘોડા જેવો ઘોડા જેવો અટ્ટો કટ્ટો છું યાર.
તાને તો એવું રોવા એવું રોવા તમે જોવો તો વૈકણ ઘેર
એવું છે એમ?
તાને.
બરોબર. દલા, આ બધાજી વાત કહું, મારે હવારોનો લોસો પડે છે.
હા શેવો?
ડોશી મારી હારી હવારમાં આવે ને ખેતરમાં કે ડોહા ઓમ બનાવું તેમ બનાવું ખાવાનું.
હા
હું કીધું કદી નહીં ને આતા અરે આ ખાવાનું હમથી પૂછે છે તે કોક દાળમાં પેલું પિક્ચર પિક્ચર કરતી હતી કોક.
લે મારા એટલો છો છે, કદી હેતરમાં લોટો ભરીને ના આવતું જોવું તો તમાકુ ખોરતો હતો ને ઈકન લોટો ભરીને આવેલી પાણીનો, અને મને કે તમે કે એવી આઈટમ બનાવો.
અને પછી બપોરે મારા આંગાથી ઝઘડો કર્યો ઝઘડો કર્યો. આજ સુધી અમારા ઝઘડા થયા ને તે કલાક દોઢ કલાકમાં ફરીને ગોમવાની જો અહીંથી પાછી આવી જતી. આજે આવી નહીં.
મારે તો જોવું તો એ પોક મેલેલી ને તે જોને મારા હારો હાલ જતા રહી એવું જાણે.
હે
અને હા હારો મારે ઘેર આયા છે
હા, હારો તાર તો ગોળા જેવા છે.
તાણે જોજો કશું થાય એવું છે.
મને લાગે છે લોસો નહીં આમાં.
લોસો છે સો ટકા છે એવું ઊભા ખરા ને, સો ટકા પિક્ચર જોવા જતો રહ્યો સારે.
મારી માની છોકણ પિક્ચર જોવા પણ બોનું હરખું જો કઈ શું બોનું કાઢી છે કે મારા બાપો મોદો છે, મારી હારી આ કોઈ ઓછી છે?
તાણે સારું કહેવાય, હું તો કાઠા હૃદયનો છું ને કે આવું હોભળું તો અટક આવે.
આબ્બા દે, આજ તો આબ્બા દે, છેપટીઓ પાડી નાખ છે.
હા તાણે તું જો મારે તે પટો નહીં પડી.
હું તું તમારે
કશું થયું નહીં, કશું થયું નહીં.
કશું નહીં, કશું નહીં થયું.
બેહો, હું પાણી લાવું.
સાબા મેલો હળો, કશું નહીં થયું.
હા
બોલો, તમારે કેવું સોમ બીજું બધું?
બસ શાંતિ શાંતિ છે.
હા, વાયતર બાયતર
વાયતરમાં મગફળી ને કપા ને એ બધું વાયું તો લઈ લીધું છે.
લ્યો.
બરોબર છે.
હવ
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।
મંગુ ઝુકેંગે નહીં.
શાંતા ભી નહીં ઝુકેગી.
આ ગ્વાલી ઉપર હતું ને પિક્ચર હારું, મજા આવી જાય.
તારે કેવું કોઈને ના ઝુકાય એટલે પાછું કોઈને જ ના ઝુકે, ગમે તે લોટ કરજન હોય.
સાચી વાત તાણા.
હું કેવું મારી વાત સાંભળો, પણ મજા ના આવી
હાય, થાક લાગ્યો મને, મજા આવી જઈ. સાચી વાત છે, પણ હું શું કઉ છું કે કોઈને ખબર ના પડે.
જાય. કોઈ ના પડો એ તો આપણે ચો આપણે બે ચો કોઈને હંગાત ભાડે છે કોઈને કોઈ.
સાચી વાત છે. લે તાલી છે, મજા આવી હતી.
મો હભળો
પેલી ધોણી ખાવાની મજા આવી જઈ હતી તા.
હભળો હેડો ઘેર સા પીને જજો.
હવે સાપી જવ ના ઘેર.
હું થયું માર તો પિક્ચર ઘેર બની ગયું.
શમ હા આવો કે
મારા બાપુ ઘેર આવી જાય. આવો આવો બાપા, હાજા છો?
હવે બેટા હસા જતા. હા હા છીએ.
શું થયું? વાસંડી લીધી છે, વાસંડી લીધી છે. પડી ગયા
શું જતા કીધું?
પિક્ચર જો.
હા,
પિક્ચર જોવા
મારી હા હારી પિક્ચર જોવા નાટક. આટલો ફીરા, આટલો ફીરા ના નથી પાડી તને.
તો તે ના પાડી એટલે જ જઈ.
એટલે લડે કરીને જૂઠો જૂઠો બોનો. ના ભાભી, તમે સુધરો થોડો, ગયો છો.
તને તને ખબર પડે છે? કોઈ ખબર પડે છે?
આ તમારા બાપાને બીમાર પાડીને પિક્ચર જોવાનો બોનો કાઢો છો.
ના ના કે બાપો બીમાર પડે, આ બાપો રે તગડાઈ જેવા ગોળાને પઠેમ દોડે છે. તને
બેટા શરમ આવે છે, જમાઈનું ઘર કાઢી નાખવા છે કુ? રસ્તામાં કોઈ હા ના થાય તો.
કોઈ ઈ સોના મોના જતો તારો બાપો કે એક્સિડન્ટ
હવારો ની નીકળી જા, હવારો ની.
હા, એટલે જ કઉ છું કે
એક્સિડન્ટ થયો હતો, મરી ગયો હતો.
તમે ઓવા કીધું તમે ના જો કઈ જો.
કોણ જોવા પિક્ચર જોવા ગયડી થઈને
અમુ બાપા મારો શું કેવું, તમે કોક કયો તને.
હા એટલે જ કઉ છું કે આ રીતે ના જતું રવાય.
લાકડમ જવાનો છો ને?
તાણ આ તો કાલ ના ઉઠીને આ ના થાય તો પછી કોણ કોણ જવાબદારી રે? કોઈ વાળા ક્યાં બાપા ની જશે.
મને તો બિહાર દીધી, તને શેમ આવતી નહીં હજી?
હારકી જા જોઈ રહ્યા વગર.
અલ્યા આલુ પણ વશમાં બાવળિયા ઠૂંઠું નળે છે, સમજ્યો વાત ને તું?
એ વાત સાચી છે.
તાણે
ના ના, આ બધા ધતિંગ ના કરવાનો હોય એવું આટલી ઉંમરે હું.
આવું.
તાણે હભળી બાપા, હા જોયું ખાલી તમારે થોડી જેવા તાકડ ના કરો છો હોય કે ના ના સવારે સાત વાગ્યાની હોય જી નીકળી શકે બાપો મોદા થઈ ગયા મોદા થઈ ગયા, ના કદાચ મને અટક આવી ગયું હોત તો.
હા એ નહીં જમાઈ, એ વાત તમારી હાચી, પણ આમ તો અહીંથી બકાઈ જતી રહે ને કોઈ રસ્તામાં આ ના થાય. તમે કહો બાપાની છે ને બાપો તો જાણતાય ના હોય.
હે તમારામાં ભલી વાર નહીં સંસ્કાર એવા આલ્યા છે એટલે તાને આમ કોમું વળો હેડો તાને
પણ તમને કીધું તું, તમે ના પાડી તો પછી એવું જ
એ હું તો ના પાડું તાને
આવી રીતે ના જતું રહે બેટા તારે.
ના કોમું વળગો અને કોઈ લાજ શરમ આવે છે? આવ સા તો ઠીક વાત છે પણ આવું કરાય?
સાપ આવ્યો.
નાના કોકનું ઘર કાઢી નાખવા વહીથી શક વાટમાં શક ભીટકાઈને મરી જતો જમીન શું થાય? તાણે એના મિત્રો કોક કયો.
મિત્રો, આવી રીતના બાના બનાવીને કદી જવાય નહીં. અને પહેલી વાત કે જોવું હોય તો બધાને કહીને જવું, પરિવારને કહીને જવું. હોમા હોમા પિયરમાં પણ ખોટું થાય અને હારીમાં બી ખોટું થાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા જય માતાજી.